DNTV, a leading local news channel of Vadodara.
રાજકોટના ધોરાજીમાં બેંકમાંથી હાથ સફાઈ કરી રોકડની ઉઠાંતરી કરતી ગેંગ ગણતરીના કલાકોમાં જ ઝડપાઈ ગઈ હતી. બેંકમાં આવેલ ખેડૂતના 1 લાખ રૂપિયાની રોકડ રકમની હાથ સફાઈના મામલે કુલ પાંચ મહિલાઓ ઝડપાઈ ગઈ છે. ગઈકાલે ધોરાજી બેંક ઓફ બરોડામાંથી મહિલાઓ દ્વારા હાથ સફાઈ કરી રોકડ રકમની ઉઠાંતરી કરવામાં આવી હતી. બેંકમાં મહિલાઓ દ્વારા કરવામાં આવેલ હાથ સફાઈની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ હતી. આ ઘટના બાદ પોલીસ દ્વારા ઘટનાને અંજામ આપનાર મહિલાઓની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. આ બાબતે ધોરાજી સિટી પોલીસે મધ્યપ્રદેશની પાંચ જેટલી મહિલાઓને ઝડપી લીધી. મહિલાઓ પાસેથી 1 લાખ રોકડ તેમજ મોબાઈલ સાહિત્ય તેમજ મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. આ ઘટનાને અંજામ આપનાર મહિલાઓ ફરાર થાય તે પહેલા પોલીસે જૂનાગઢ રેલવે સ્ટેશન ખાતેથી ઝડપી લીધી હતી.
हाथ खड़ा करो। आप दोनों है ना, उनका जो यूनिफॉर्म पहना था वो पहन लो, ठीक है? तो जो आपका ड्रेस था ना, वो पहन के इनको भाई लेडीज को घूम गए और आप खाना खाते जाओ।
ગઢવી સાહેબ પાસે તપાસ છે, એટલે ગઢવી સાહેબ ઇન્ટ્રોગેશન કરતા ને એ ટાઈમે
Volunteer police station.
Dhoraji વિસ્તારમાંથી એક કડિયા સાસી ગેંગ કરીને એમપીની જે છે એ પકડવામાં ધોરાજી પીઆઈ તેમજ તેમની ટીમને સફળતા મળેલ છે. જેમાં જે કડિયા સાસી ગેંગમાં મહત્ત્વના મોટાભાગે એ લોકો મહિલાઓનો ઉપયોગ કરે છે. આપણે પાંચ મહિલાઓને ડિટેન કરી અને ધોરણસર અટક કરેલ છે. જેમાં ધોરાજીના સ્ટેશન રોડ વિસ્તારના બેંક ઓફ બરોડાની અંદર સવારના ભાગે જ્યારે કસ્ટમર આવતા હોય ત્યારે એમની થેલીમાંથી નાની બ્લેડ જેવી વસ્તુ રાખી અને કાપી અને તેમાંથી એ લોકો પૈસા સેરવી લેતા હતા. એવો બનાવ ધોરાજી વિસ્તારમાં બનતા એમાં 1 લાખ જેવો મુદ્દામાલ ગયેલ હતો, જેમાં પોલીસને જાણ થતાં તરત જ તેમની પાછળ લાગી અને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ સીસીટીવી જે હોકાઈનો પ્રોજેક્ટ પોલીસ દ્વારા ચલાવવામાં આવેલ છે ધોરાજીમાં, તેમની મદદ લેવામાં આવેલ અને તેમની ટ્રેલ ચેક કરતાં તેઓ 5-7 મહિલાઓની ગેંગ હતી, તે તમામની ક્યાંથી આવ્યા, ક્યાં ગયા એની વેરઅબાઉટ ચેક કરતા તે જુનાગઢ સુધી તપાસ લંબાયેલી હતી અને જુનાગઢ રેલવે સ્ટેશનથી પોલીસને સમયસર આરોપીઓ મળી જતા તેઓ એમપીની ટ્રેનમાં ભાગવાની કોશિશમાં હતા. એ દરમિયાનમાં ધોરાજી પીઆઈ તેમજ તેમની ટીમ પહોંચી જતા ત્યાંથી તેમને હસ્તગત કરી અને ધોરાજી લાવેલ હતા. તેમનું ઇન્ટ્રોગેશન કરતા પોતે 5 મહિલાઓની ગેંગ આ કામ પાર પાડેલું તેવી એમણે કબૂલાત આપેલ હતી અને તેમની પાસેથી જે ગયેલ મુદ્દામાલ હતો એ તમામે તમામ 1 લાખનો મુદ્દામાલ રિકવર કરી અને તેઓ તમામને ધોરણસર અટક કરી અને તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, ગુનાહિત ઇતિહાસ કોઈ?
આ કડિયાસાસી ગેંગ છે, તેમનો ગુનાહિત ઇતિહાસ તો લાંબો છે, હજી આપણે એમાં ઈ ગુજકોપમાં અને બધે જોડાવીએ છીએ, પણ આવી જ ગેંગો જે આ એમપીના કડિયાસાસી છે ગામ, ત્યાંથી અનેક ગેંગો આમાં ઓપરેટ થઈ છે. રાજકોટ સિટીમાં પણ અગાઉ આવી એક ગેંગ પકડાયેલ હતી અને આ પકડવામાં અત્યારે ધોરાજી પોલીસને સફળતા મળી.
સાહેબ, આ લોકોને કોઈ મોસ્ટ ઓપેન્ટ્રી?
શું કીધું? સોરી.
મોસ્ટ ઓપેન્ટ્રી કરી સાહેબ આવા?
હા, એમની ખાસ મોડેસ ઓપરેન્ડરીમાં એ લોકો મોટાભાગે મહિલાઓ હોય એટલે અને સવારના ભાગે કરતા હોય. સવારના ભાગે જ્યારે બેંક ખુલે ત્યારે જે કસ્ટમર હોય એ મોટાભાગે ગામડાના હોય અને ગામડાના હોય મોટાભાગે થોડા અભણ હોય અને મહિલાઓ ઉપર ડાઉટ ઓછો જાય, એટલે મહિલાઓનો ઉપયોગ કરી અને આ ગેંગે તેના પૈસા સેરવી અને તેની ચોરીનો અંજામ આપતા હોય છે.